લીધા.
આજે ખીચ ચડી ને તો જરાક કાચા લઈ લીધા. થોડો
પણ એ પછી કેટલું નુકસાની કરે તને ખબર? બહુ પાકી ગયા હતા ને તો એ હું કેળું નહોતો ખાતો, તો એને કાચા કેળા લીધા. તે કેવા કાચા ખાઈને ઢોળવી લે કે પછી પાકતા જાય ધીરે ધીરે. એમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. અને ભાઈ તમને કીધું કે અમારે બે દી તો માન ટપે, બરોબર? બે દી થાય ને તો પાછું ખાવાનું દેખાડ દો. જો મારી મમ્મી ખાતા ને તો જોઈ લ્યો તમે, જો ખાવાનું દેખાડી દીધું, બરાબર? અત્યારે આમ ખાઈ ધોઈને આમ થાળીયું સાફ કરી નાખ્યું હો. પાછું મારી મમ્મીને આ બધાને બહુ આવો ઢઢો કે નહીં, મેં ઓલો સંભારાનો રસો હોય ને, બરાબર, એમાં છાશ નાખી પીવાનો,
છાશ ખાટી લાગે,
એટલે મજા આવે. મેં એવું હા દેહી એટલે દેહી જતો
છાશ ખાટી લાગે ને તો અંદર નાખી દે.
ઓલો સંભારાનો રસો હોય ને મિત્રો, ખબર આપણે જે કોબીનો સંભારો કર્યો એનો રસો હોય ને, એ નાખીને પછી પી જાય હવામાં અંદર આમ હલાવી હલાવી. પેલા મને કે સંભારો બધો લઈ લે, સંભારો લઈ લે, પછી ઓલું તેલ વાળો એનો વઘારનો રસો હોય ને એ નાખીને પી જાય. આ કેળા હે ને એ મિત્રો હાવ એટલે હાવ કાચા કેળા હે. જો જો આને દબાવો ને તો હમ
પણ એ જો પરમદી લીધા તા ને, પરમદી કેળા લીધા ને તો તું લગ્નમાં વહી ગઈ ને તો પચકી ગયા તા.
હમ
આમ સુધારવા ગઈ ને તો નેકરા પાણીનો રસો ચાલુ થઈ ગયો.
એટલે કાચા કેળા લીધા.
તો આજે ખીચ ચડી ને તો જરાક કાચા લઈ લીધા, ભલે બે દી પડ્યા રહ્યા તો હાલે.
આજ મને કાચા કેળા ખવડાવી દીધા, બોલો.
આ કાંઈ તો પાકી જાય, આ કાંઈ તો પાકી જાય,
પણ કાલ પાકી જા. હા, અત્યારે તો આપણે કાચા ખાવાના ને.
કાંઈ કાચા નહોતા.
કા જો તો એ ખાતો ખરા.
હવે આજ તો ખવાઈ ગયું, આજ તો ખવાઈ ગયા, એટલે પેટમાં પાકી જાય.
પેટમાં પાકી.
આ કાંઈ થાય તો પાકી જાય, આમ કે ફ્રીજમાં તો રાખવાનું ન.
પણ અત્યારે તો કાચા ખાવાના, હું એમ કહું મમ્મી.
પણ આજે એની પાસે હતા જ નહીં, બધા બીજા બહુ પાકા પાકા હતા એકદમ. મારે તો કેળા ખાવાના હોય, તારે કેળા ખાવા હોય તો એક કેળા 50 રૂપિયાના કેળા લો તો 3 દી હાલે અમારા.
50 રૂપિયાના કેળા.
તારે ડેઈલી 2 કેળા ખાવા જોઈએ. મારા ભગવાન એક કેળું ખાય, 2 કેળા તું ખા.
હા, પછી ભગવાન ખાઈ ક્યાં જાય?
ભગવાન ખાઈ જાય, આ ભગવાન ખાઈ જાય. મારા લાલાને ધરું ને, મારા ઓલા લાલાને ધરું ને પછી આ લાલો ખાઈ જાય સવારમાં.
એટલે ભાઈ જો કેળા લીધા ને તો આમ કાચા કાચા કેળા, તમે વાત ના પૂછો, બરોબર?
કાંઈ કાચા નથી, ખોટા બોલમાં તોય કા ઉલારી ગયો 2 કેળા,
કાચા કેળા હતા, પણ તમે ભાવે તો શું કરું કે ખાઈ તો જવાનો જ છું, પણ કાચા કેળા હે, હું તને એમ કહું.
તો કા ઉલારી ગયો. એટલે આજ નથી કાચા લાગશે, કાલ પાછા પાકી જાય. પેલામાં તો મેન ન આવે, એ કાર્બન જ હોય, એ કાર્બન જ હોય પકવેલા,
કાર્બનના નાખેલા કેળા એમ કે ખવડાવીને ઉકલાઈ દઉં એના જેવું કે. હા, હું કાર્બન પકવેલા હોય,
કાર્બનમાં જ હોય પકવેલા, ઓરિજિનલ થોડા હોય.
પણ એ પછી કેટલું નુકસાની કરે તને ખબર?
માણા હે અટાણે દવાઈથી પાકે છે, દવા પીએ તો જ પાકે. જો જોઈ વાત યાદ આવ્યું, જો મને હાંજે પગ નતો હાલતા, આ કાર્બનમાંથી યાદ આવ્યું.
હા. હમ
જો હાંજે પગ નતો હાલતા, વાસણ રાતના મૂકી દીધા હતા ને, પગ હાલે તો વાસણ ઉટકું ને, તો હાંજે દવા પીધી, આ કાર્બનમાંથી યાદ આવ્યું કે હાંજે દવા પીધી તો અટાણે શરીર કેવું હાલવા માંડ્યું.
હમ તો હળી કાઢતો ભાઈ.
તો હવે તો શું કાઢે, અટાણે ઊભું થવું તો વિચાર કરવો પડે. એટલે માણસને કાર્બનમાં પાકે છે, કેળા કાર્બનમાં પાકે, માણસ કેમ દવાઈથી હાલે, એના જેવું છે બધું.
હા, એ વાત સાચી.
6 જણાના મેં નિરીક્ષણ કર્યું ને, 6 જણાના એકાયરા લગ્ન છે. બે માં દીકરો રહ્યા હે, ક્યાં પૂગવું તમે કયો જી? વાહ કંકોત્રીએ તો કૌરાય વાહ મમ્મી, તે મેં ખરેખર મમ્મી તે ગામો ગામના મેં વ્યવહાર હાઈસવા હો મમ્મી, ખરેખર.
કોઈ નેવરાવ જઈએ. મારે જવું પડે, પછી તમારે ત્યાં કોણ આવી?
હું તો હજી વ્યવહારમાં નથી આવ્યો મમ્મી, પણ તે હાઈસવા હો.
પણ તમે ન જાઓ તો મારે તો પછી તમારા લગ્નમાં આવી શકો, હું એકલી કરી લઈશ.
તો મેં લગ્નમાં એટલે આપણે લગ્ન થાય તો જ ને,
એટલે લગ્ન તો થાય ને, વાંધા થોડા થાય.
તો લવ મેરેજ કરી લઈ તો મમ્મી.
હા તો અત્યારે હોના કરતાય પીરું લે, હોના કરતાય પીરું.
હે
પછી એપલ ગ્રીન નાખ દેવાનું.
હા,
એ રિસ્ટ્રિક્શન કે હું કે રિસ્ટ્રિક્શન હું કે હું બોલે રિસેપ્શન કે હું કે હું બોલે હું કે
હું બોલ, હું બોલતા રિસેપ્શન રિસેપ્શન રિસેપ્શન.
રિસેપ્શન રિસેપ્શન જી કહેતા હોય એ રાખી દેવું. પછી તમે લવ મેરેજ કરી આવો.
હાલ હાલના 11:30 વાગે હું આવ્યો મિત્રો, બરાબર 11:30 વાગે આવ્યો ને તોય ભાઈ મારી મમ્મીને કંઈ નહોતા કર્યા, પોતાનું હુતા હતા. પછી મેં એને ખબર ને તો મેં કહું હવે અત્યારે મૂકી દે, એટલી ટાઈટ છે, 11:30 વાગે ટાઈટ કેવી પડવા માંડે, બરાબર.
એમાં
તો કે ના, એ કે હવે કે મારે ઘણી ઘણી પોતા કરવા હતા. હાલના 11:30 વાગે પોતા કરવા બેઠા, પછી કે માંદા પડે લ્યો,
માથે થતું જ નહોતું. કાલે વાસણ નહોતા મૂકી દીધા.
તારી દવા પી લીધી થઈ ગયું ને પાછું.
કાલે આઠ ટીકડી પી લીધી તો આજ પાવર ચાલુ થઈ ગયો. સેલ નાખે ને કેમ રિમોટ બગડી ગયું હોય, આ ટીવીનું રિમોટ કેમ ના ચાલતું? એમ સેલ પૂરી, નવા સેલ પૂરી કેમ હાલે? એમ તારી મામા સેલ પૂરી દે ને એટલે પાવર ચાલુ પાછો. ને આ રિમોટ તો જો આ પાંચ નંબરમાં યુઝ બહુ થતું હોય એટલે 5 નંબરમાં રિમોટ એક બગડી, 5 નંબર નથી હાલતા. જો કહાઈ નથી ગયું, યુઝ બહુ થતું હોય.
કહાઈ ગયું. હા, યુઝ મારી મમ્મી ફેશનેબલ થઈ ગયા.
હા, તને આજ ખબર પડી?
યુઝ, વાહ, મેં યુઝ એટલે શું થાય?
તને ખબર પડી આજે? તાર મમ્મી પહેલેથી જ લેટેસ્ટ છે.
યુઝ એટલે શું થાય?
તાર મમ્મી બાય લેટેસ્ટ આવી જાય સોનાની દેહી આવી છે, દેહી તો ન આવે આ જમાનામાં.
હા, પણ યુઝ એટલે શું થાય? મેં
પછી બહુ gujarati ટ્રાન્સલેશન કરતા ન આવડે મને.
યુઝ એટલે થાય શું એમ?
તો શું કહેવાય યુઝ એટલે?
હા, પણ યુઝ એટલે શું થાય એમ કહું, ન્યૂઝ નહીં.
યુઝ એટલે ન્યૂઝ.
એને ખબર યુઝ એટલે વાપરવું થાય, એને ખબર છે, પણ એને એમ કે ખોટું બોલી જાય ને તે બોલે જ નહીં. બોલો, યુઝ એટલે વાપરવું થાય.
આપણે એ જ કહું ને, આ વાપરી વાપરીને ખરાબ થઈ ગયું એમ.
હમ
કદાચ હું વહી જાઉં ને તો મારી છબી ટીવીની સામે રાખજો, ટીવીની ઉપર ન રાખતા.
હમ
કારણ કે મારી માં છે ને રેસીપી ને અનિરુદ્ધ મહારાજને બહુ જોતી.
હા, એટલે અહીંયા અહીં રાખવાના. હમણાં મને એક દી અહીંયા છબી રાખી દો એટલે એ ટીવી કે અહીંથી આમ હું ડાયરેક્ટ જોઈ શકું.
હા, નકર હું તને સપનામાં ઝાપટ મારી. હું વહી જાઉં ને છબી મારી ટીવીની સામે જ રહેવી જોઈએ.
તો મેં તું નહીં જવા દઉં તને.
ના તો તારે વહુ છે તો તમે વહી જાય લગભગ.
લે, ક્યાં વહી જવું?
તો તું નતો કહેતો કે હમણાં મારે બાય નથી કરવી, તું વહી જા બસ કરવી.
હું
એક દી મને એમ કહેતો હતો ભાઈ, એક દી મને એમ કહેતો હતો ભાઈ એ કે તારી દવા તું બંધ કરી દે, તારી દવા બહુ ચાલુ રાખો તો તું જાજુ જીવ નહીં.
ક્યારે કીધું? ક્યારે?
ભાઈ એ એમ કહેતા તો મને સાચું તમને નહીં માનો.
બાકા ઠોકે. મેં એમ કાંઈ નથી કીધું ખરેખર હો.
એ કે ત્રણ ચાર છોકરીઓ છે.
હા.
એ કે ત્રણ ચાર છોકરીઓ છે, પણ એ કે મમ્મી તું વહી જા પછી મારો ચાન્સ લાગે એ કે. પણ હવે એમ તો હું કેમ જાઉં?
લે કાસા કેળા ખવડાવી દે કે બરાબર, એ કે પાકી જાય કે જો બહુ પાકી ગયા હતા ને તો હું થયું તું ખબર, બહુ પાકી ગયા હતા ને તો એ હું કેળું નહોતો ખાતો, તો એને કાસા કેળા લીધા.
જો બાકી
તે કેવા કાચા ખાઈને ઢોળવી લે કે પછી પાકતા જાય ધીરે ધીરે, એના જેવું છે ભાઈ.
મારી વહુ આવે ને મિત્રો તો હું વૃદ્ધાશ્રમમાં વહી જાય, પણ વહુ આવી જવી જોઈએ. વહુ આવી જતી હોય.
એ ભાઈ એ તો ઈ જ હોય ને. હવે તારે બીજો અરમાન હું રહ્યા? મને કઈ હું નવરાવાના અરમાન રહ્યા, ભણાવવાના અરમાન રહ્યા? મિત્રો તમને આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબનું બટન જરૂરથી મારી દેજો.
જો વાત કાપી નાખી ભાઈ એમાંથી એને. જો
વાત કાંઈ નથી કાપી. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં.
જો એ દાંત કાઢે ભાઈ.
Bye bye. દાંત ના કાઢવા તો દાંત કાઢું તોય વાંધો નહીં, જો હું શેર રહું તોય વાંધો. આમાં કરવું હું આ દુનિયા હે ભાઈ, કોઈ વાતે કોઈ પૂગી નહીં હકી, એના જેવું છે.
એ ભગવાન.